દર્શક મિત્રો, શું તમારી ઊંઘ પણ સવારે ત્રણથી પાંચ વાગ્યે વચ્ચે ઉડે છે? શું તમને પણ આ સમયગાળા દરમિયાન પેશાબ કરવા માટે જવું પડે છે? તો મિત્રો, સાવધાન થઈ જાઓ, આ કોઈ સામાન્ય બાબત નથી. આ રહસ્ય તમારી ઊંઘ ચોંકાવી નાખશે. કયા દેવી દેવતાઓ તમને સંકેત આપી રહ્યું છે કે આ મહા વિનાશનો સંકેત છે કે પછી કોઈ ખુશખબરીનો સંકેત છે કે મોટી વિપત્તિ આવી રહી છે તેના સંકેત છે? આ તમામ જાણકારીઓ અમને તમને આ વિડીયોમાં આપશું. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી સૌની મનપસંદ ચેનલ એટલે કે અંતરની વાર્તામાં. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ચાલો દર્શક મિત્રો, વિડીયોમાં આ વધુ સમય બગાડવા વગર વિડીયો હવે શરૂ કરીએ. દર્શક મિત્રો, સવારે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા સુધીના સમય કોઈ સામાન્ય સમયગાળો નથી. આ સમય દરમિયાન બ્રહ્માંડમાં અને દરેક શક્તિઓનું જેવી કે દેવી દેવતા, ભૂત પ્રેત આત્માઓ કા બધા જ સક્રિય હોય છે અને આ બધા માનવજાત સાથે સંકેત દ્વારા સાવધાન કરવાનો પ્રયત્ન કરે છે. જ્યારે આપણે જીવનમાં કંઈક ભૂલો કરીએ છીએ ત્યારે ભગવાન આપણને સંકેત આપી બતાવવા માંગે છે કે આપણે હવે આવી ભૂલો આગળ ના કરીએ, અને જો આપણે કંઈક સારા કાર્ય કરીએ છીએ તો ભગવાન આપો આપણી પ્રસન્ન થાય છે, દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે, આપણા પિતૃઓ તથા કુલદેવી દેવતાઓ પણ પ્રસન્ન થાય છે. ત્યારે પણ તેઓ આપણને સંકેત આપે છે કે આ સંકેત ઘણી વખત એવી રીતે દેખાય છે કે ક્યારેક આપણી ઊંઘ રાતે ઉડી જાય છે અથવા ક્યારેક સપનામાં અમુક સંકેતો મળે છે. જો તમારી ઊંઘ પણ રાત્રિના ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા વચ્ચે ઉડી જાય છે તો મિત્રો, ભગવાન હોય કે ભૂત પ્રેત આત્મા કે પછી તમારા પિતૃ, એ તમામ તમને કોઈ સંકેત આપવા માંગે છે. જો તમારી ઊંઘ રાત્રિના એક વાગ્યાથી બે વાગ્યા વચ્ચે ઉડે છે તો તમારે સાવધાન થવાની જરૂર છે. આ સમય ભૂત પ્રેત અને પિશાચનો સમય માનવામાં આવે છે. આ સમયગાળામાં દરમિયાન પૃથ્વી પર આવી નકારાત્મક શક્તિઓ સક્રિય રહે છે અને ચારે તરફ ફેરતી ફરતી હોય છે. અને જો તમારી ઊંઘ પણ આ સમયે તૂટી રહી છે તો શક્ય છે કે તમારા ઘરમાં કોઈ પ્રેત આત્માઓ વાસ હોય અથવા કોઈ ભૂત પ્રેત તમને તકલીફ આપવા આપતું હોય અથવા તમને કંઈ સંકેત આપવા માંગતો હોય. આવી સ્થિતિમાં મિત્રો, તમારે ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે.
કારણ કે આવનારા સમયમાં તમારા જીવનમાં કોઈ મોટી પવિત્ર આવી શકે છે. તમારા ઘરમાં પરિવારજનોની મોટી મુશ્કેલીનો સામનો કરવી પડવો શકશે. તમારા ઘરમાં બાળકો પણ ખતરો આવી શકે છે અને તમારા કામ ધંધા પણ બગડી શકે છે. જો તમારી ઊંઘ આ સમયગાળા દરમિયાન તૂટી રહી છે તો તમારે ખૂબ જ સાવધાનીથી રાખવી પડશે. તમારે કેટલાક ખાસ ઉપાય કરવાની જરૂર પડશે. રાત્રિના સમયગાળામાં ઊંઘ તૂટી જવી કોઈ સામાન્ય બાબત નથી. મિત્રો, જ્યારે પણ તમારી ઊંઘ રાત્રિના એકથી બે વાગ્યા વચ્ચે ઉડી જાય છે ત્યારે તમારા હનુમાનજી ધ્યાન કરવું જોઈએ કે આ દર્શક મિત્રો, જ્યારે પણ તમારી ઊંઘ આ સમયગાળામાં તૂટી જાય તો તમારે હનુમાનજીનું ધ્યાન કરવાનું છે અને એક મંત્ર છે તેને જાપ તમારા કરવાનો છે. મંત્રને ખૂબ જ ધ્યાનથી સાંભળજો. ઓમ હનુમંતે નમઃ. આ મિત્રો ફરીથી સાંભળો, ઓમ હનુમંતે નમઃ. મિત્રો, જ્યારે પણ તમારી ઊંઘ આ સમયગાળા ઉડે આ મંત્રને તમારે જાપ કરવાનો છે અને ત્યારબાદ ફરીથી સૂઈ જવાનું છે. આ મંત્રને જાપથી ભૂત, પ્રેત અથવા આત્મા તમને તકલીફ આપી રહી છે કે જે તમારા ઘરમાં પ્રવેશવા માંગે છે અથવા તમારા શરીરમાં આવવા માંગે છે, તમારી નજીક પણ નહીં આવી શકે. હનુમાનજી તમારી રક્ષા કરશે. તમને સારી રીતે આ વાત સમજાઈ ગઈ હશે. અને રાતે સૂતા સમયે તમારે તકિયાની નીચે એક ચાકુ રાખવાનું પણ ભૂલતા નહીં. હવે આગળની વાત ખૂબ જ ધ્યાનથી સાંભળજો. પણ હવે પહેલા દર્શક મિત્રો, આપ સૌને એક નાની વિનંતી છે કે કૃપા કરીને વિડીયો અંત સુધી અવશ્ય જુઓ. વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા, નહીતર તમે અગત્યની માહિતી ચૂકી જશો, કારણ કે આ માહિતી ખૂબ જ અમૂલ્ય છે. અને વિડીયોમાં અન્ય લોકો સાથે શેર કરજો જેથી બીજાનું પણ કલ્યાણ થઈ શકે. જુઓ, આ વાત એવી છે કે અમારું કામ તો માત્ર સલાહ આપવાનું જ છે અને તો ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમને એ માનો કે ન માનો એ તમારી મરજી પ્રમાણે. મિત્રો, એક વાત જરૂર કહીશું કે જો તમે આ વાત માની લેશો તો તમારા બેડા પાર થઈ જશે. આ વિડીયો અંત સુધી જોયા પછી તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા જ સમજદાર છો કે દર્શક મિત્રો. તો દર્શક મિત્રો, રાતને બે વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી જે સમયગાળો છે તે ખૂબ જ મહત્વનો હોય છે. જો તમારી ઊંઘ રાત્રિના બેથી ત્રણ વાગ્યા વચ્ચે ઉડી રહી છે તો આ પણ એક ખૂબ જ મોટો સંકેત છે, પણ એક આ ખૂબ જ ખતરનાક સંકેત છે. આ સમયગાળામાં તમારા ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે. જો તમારી ઊંઘ બેથી ત્રણ વાગ્યા વચ્ચે તૂટી રહી છે તો તમારે પિતૃઓ તમને સંકેત આપી રહ્યા છે. તમારા પિતૃઓ તમારાથી નારાજ છે. જ્યારે પિતૃઓ તમારા મારાથી નારાજ હોય છે અથવા આપના કારણે કોઈ મુશ્કેલીમાં આવે છે, ત્યારે તેઓ તમને સંકેત આપે છે કે હવે તમે સુધરી જાઓ, હવે તમે કંઈ ખોટું કરી રહ્યા છો અને એ ખોટું કાર્ય કરવાનું બંધ કરો. જે રાત્રિના આ સમયગાળા તમારી ઊંઘ ઉડી રહી છે તો આ શેનો સંકેત છે કે તમે કોઈ એવું કાર્ય કરી રહ્યું છો કે જેને કારણે તમારા પિતૃઓની મુશ્કેલી થઈ રહી છે, તેમને પીડા પહોંચી રહી છે, તેમને દુઃખ મળી રહ્યું છે. આટલા મોટો સંકેત મળતા હોવા છતાં જો તમે ઉલટા કાજ ચાલુ રાખશો તો નુકસાન થઈ શકે છે. એટલે મિત્રો, જો તમારી ઊંઘ આ સમયગાળામાં તૂટી રહી છે તો તમારે ખૂબ જ સાવચેત થઈ જવું જોઈએ. જો તમે આ સંકેત સમજી નહીં શકો તો તમારા જીવનમાં ઘણી મોટી બરબાદી આવી શકે છે. જ્યારે આપણા પિતૃઓ આપણી ઉપર નારાજ હોય છે ત્યારે આપણું આખું જીવન બગડી જાય છે. માણસના જીવનમાંથી ખૂબ જ શાંતિ બધું જ છીનવાઈ જાય છે. ધન દોલત જો જાય છે, સાથે સાથે સંબંધ પણ તૂટી જાય છે, સ્વસ્થ શરીર પણ રોગથી ઘેરાઈ જાય છે, પરિવારમાં ઝઘડા થવા લાગે છે, પરિવાર વિખરાઈ જાય છે, ઘર બહાર વેચાઈ જાય છે, દુકાનનો ધંધો ધીમો પડી જાય છે અને દુકાન બંધ થવા લાગે છે, નોકરી જતી રહે છે, પત્નીને બાળકો પણ છોડીને જતા રહે છે. આવું દુર્ઘટના બને છે. એટલે જો તમારી ઊંઘ આ સમયગાળા એટલે કે રાત્રિના બે થી ત્રણ વચ્ચે ઉડે છે તો તમારે ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે અને તમારે પિતૃઓનો પ્રસન્ન કરવા માટે કેટલાક ખાસ ઉપાય પણ કરવા જોઈએ. આ ઉપાયોના જાણીએ મિત્રો, ઉપાયો શું છે ધ્યાનથી સાંભળો. કૂતરાને રોટલી ખવડાવવાની છે, માછલીઓને લોટની ગોળીઓ ખવડાવવાની છે અને અગિયારસ અગિયારસ અને અમાવસના દિવસે ગૌ માતાને ચારો ખવડાવવાનો છે, ખાસ કરીને ખવડાવવાનું. આ દર્શક મિત્રો, જો તમને આ ઉપાય કરવાનું શરૂ કરશો તો તમારા પર જે રાહુની ભારે અસર હોય છે તે પણ શાંત થઈ જશે અને જેના કારણે તમારા પિતૃઓનો પીડા મળી રહી છે એ પીડા પણ દૂર થશે. તમારા પિતૃઓની પરેશાનીઓ દૂર થશે, તેમને મુક્તિ મળશે, તેનો પ્રસન્ન થશે અને પછી તમારી જિંદગીમાં ફરીથી ખુશ ખુશ શાંતિ અને સમૃદ્ધિ આવી જશે. ભક્તો, હવે આગળની મહત્વપૂર્ણ વાત, જો તમારી ઊંઘ રાત્રે ત્રણ વાગ્યાથી ચાર વાગ્યા વચ્ચે ઉડી રહી છે, જો તમારી ઊંઘ આ સમયગાળા તૂટી રહી છે તો તમારે ખૂબ જ સાવધાન થવાની જરૂર છે. આ સમય બહુ જ ખતરનાક સમય માનવામાં આવે છે. પ્રિય ભક્તો, જ્યારે આપણા ઘરના કુળદેવી દેવતા આપણી ઉપર નારાજ હોય છે, જેમ કે આપણા ઘરના દેવતા કુળદેવી કુળદેવતાના નાગ દેવતા પણ ઘણા લોકો ઘરમાં પૂજ્ય હોય છે. જ્યારે આ દેવતાઓ આપણી ઉપર ગુસ્સે હોય છે ત્યારે આપણને સંકેત આપે છે કે હવે તમે કંઈ ખોટું કરી રહ્યા છો અને હવે તમારે આ ખોટી આદત બંધ કરવી જોઈએ.
ઘણા લોકો એવા હોય છે કે જે પોતાના ઘરના કુળદેવી દેવતાઓને યાદ કરતા નથી, પૂજા કરતા નથી, ત્યારે આ દેવતાઓ નારાજ થાય છે અને પછી જીવનમાં અનેક મુશ્કેલીઓ શરૂ થાય છે. જે ઘરમાં કુળદેવી દેવતાઓ નારાજ હોય છે એ ઘરનો ક્યારે પણ વિકાસ થતો નથી, એ પરિવાર ક્યારે આગળ નથી વધી શકતો. એવા ઘરમાં વારંવાર ઝઘડા થાય છે, બાળકો વારંવાર બીમાર થાય છે, બાળકોને લગ્નમાં વિધોનો વિધવાનો આવે છે, લગ્નમાં અચળ અડચણો પડે છે. અને જ્યારે ઘરનો દેવતાઓ આશીર્વાદ અને શાસ્ત્ર શાસ્ત્રમાં આપણા પર ન હોય ત્યારે આવી બધી પરેશાનીઓ આપણને ઘરે એટલે કે મિત્રો, જો તમારી ઊંઘ રાત્રિના ત્રણથી ચાર વચ્ચે તૂટી રહી છે તો તમારે અત્યંત સાવચેત થવું જરૂરી જોઈએ. રાત્રિમાં ત્રણ વાગ્યાથી ચાર વાગ્યાથી વચ્ચે તમારી ઊંઘ તૂટી રહી છે તો તે સંકેત છે કે તમારે કુળદેવી દેવતા તમને જાગૃત કરવા ઈચ્છે છે, તમને ચેતવી રહ્યા છે કે હવે તમારે સાવધાન થવાની જરૂર છે અને હવે તમારે ઘરના કુળદેવી દેવતાઓની પૂજા અર્ચન શરૂ કરવી જોઈએ. તમારે શું કરવું જોઈએ? આ સમયગાળામાં ખાસ કરીને પૂર્ણિમાનો દિવસ તમારે તમારા ઘરના કુળદેવી દેવતાઓની પૂજા કરવી છે. તેમને ધૂપ આપવામાં આવે છે અને ભક્તિપૂર્વક તેમનું સ્મરણ કરવાનું છે. હવે આગળની મહત્વની વાત, જો તમારી ઊંઘ સવારના ચારથી પાંચ વાગ્યા વચ્ચે તૂટી રહી છે તો તમને ખુશ થઈ જવું જોઈએ. ભગવાન તમને શુભ સંકેત આપી રહ્યા છે. બ્રહ્માંડ દેવતા શક્તિઓ તમારી ઉપર પ્રસન્ન છે અને તમને જણાવી રહ્યા છે કે હવે તમારો સારો સમય શરૂ થવા જઈ રહ્યો છે. તો ભક્તો, જ્યારે સવારના ચારથી પાંચ વચ્ચે ઊંઘ તૂટી જાય તે ત્યારે એને સંકેત છે કે ભગવાન અને સંભ્રમ ભંડાર તમારો સાથે જ તમારા જીવન હવે ઉત્થિત તરફ આગળ વધશે. ભગવાન તમારાથી પ્રસન્ન છે. તો આ સમયે શું કરવું જોઈએ? જ્યારે તમારી ઊંઘ સવારે ચારથી પાંચ વચ્ચે ઉડી જાય છે તો તમારે દેવ દેવોના દેવ મહાદેવ એટલે કે ભગવાન શિવજીનું સ્મરણ કરવાનું છે અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો છે. મંત્રનો જાપ કર્યા પછી શાંતિથી ફરીથી સૂઈ જવાનું છે. ભક્તો, આ સંકેત ખૂબ જ શુભ છે, તેને હળવાશમાં અને લેશો. આ સમય ખૂબ જ પવિત્ર સમય છે, તેને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે. ભક્તો, જો આ સમય તમારી ઊંઘ ઉડી રહી છે તો સમજી લો કે તમે ખૂબ જ ભાગ્યશાળી વ્યક્તિ છો. તમારો સારો સમય બહુ જલ્દી શરૂ થવાનો છે. ભગવાન આપણા દ્વારા કરેલા કાર્યોથી પ્રસન્ન છે. આવા સંકેતો સમજાવવા ખૂબ જ જરૂરી છે, કારણ કે આ સંકેત આપણે જીવનમાં આવનારી મુશ્કેલીઓથી બચાવવાનો માર્ગ છે.
હવે બીજા વાત કરીએ સપનામાં સંકેત. કેટલા ભગવાન આપણને સપનામાં પણ સંકેત આપે છે. કોઈ વાર ભૂત પ્રેત અથવા આત્માઓ પણ સંકેત આપે છે. આ સંકેત ઓળખવા ખૂબ જ જરૂરી છે, જેથી આપણે જીવનમાં આવનારા દુઃખો અને વિપત્તિઓથી બચી શકીએ. જો આ સપનામાં તમને સાપ દેખાય તો તમારે ખૂબ જ સાવધાન થવું જોઈએ. આ કોઈ શુભ સંકેત નથી, આ એક અશુભ સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ થાય છે કે આવનારા સમયમાં તમારા જીવનમાં કોઈ મોટી મુશ્કેલી આવી શકે છે. એવા સમયે શું કરવું જોઈએ? તમારા ઘરની આસપાસ કોઈ નાગદેવતાનું મંદિર હોય ત્યાં તમારે ત્યાં જવું જોઈએ. નાગદેવતાને એક નાળિયેર અર્પણ કરવું જોઈએ અને થોડું દૂધ પણ ચડાવવું જોઈએ. આ ઉપાયથી સંભવિત સંકટ દૂર થઈ શકે છે અને નાગદેવતાની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. સંકેતોને અવગણોનો અવગણનો નહીં, તે તમારા ભવિષ્ય માટે સંરક્ષણ રૂપે છે. કૃપા કરીને ઉપાય જરૂરથી કરજો. હવે આગળની વાત કરીએ, જો તમને તમારા સપનામાં નાના બાળકો કે નાની બાળકીઓ દેખાય છે તો આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આવનારા સમયમાં તમારા જીવનમાં ઘણી ખુશીઓ આવવા જઈ રહી છે. અને જો તમને સપનામાં તમને એવું લાગે કે તમે ક્યાંક ઊંચાઈ પરથી પડી રહ્યા છો, જેમ કે છત પરથી, પર્વત પરથી, તો પણ આ એક સારો સંકેત રૂપે લેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો આપણે સપનામાં ઊંચાઈ પરથી પડી રહ્યા હોવાય તો વાસ્તવિક જીવનમાં આપણે ઘણી પ્રગતિઓ મેળવી છે. તો દર્શક મિત્રો, આજનો વીડિયો તે તમને ઘણી બધી માહિતી આપી. જો તમે આ માહિતી સાચી રીતે સમજી છો તો તમારું જીવન યોગ્ય દિશામાં લઈ જવામાં તમને જરૂર મદદ મળશે. આ વીડિયો તમને કેવો લાગે તે કોમેન્ટ જરૂરથી જણાવજો અને વીડિયો લાઈક કરો અને તમારા પોતાની ચેનલ અંતરની વાર્તાને સબસ્ક્રાઈબ કરો. અને આ તમામ માહિતી જન જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. આ વીડિયો ઉદ્દેશ માત્ર યોગ સલાહ આપવામાં છે. આપ આ માહિતી અને ઉપાય પર પોતાની શ્રદ્ધા અને વિશ્વાસ ઉપર અજમાવો. વિડીયોમાં જણાવેલા ઉપાય માટે અમે કોઈ પ્રકારના દાવો કરતા નથી. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. આભાર. જય ગોગા મહારાજ, જય વરવડીમાં, જય ચામુંડામાં, જય સેનલમાં, જય ચેહરમાં, જય સોળમી સદીમાં.